દોસ્તો, good morning, welcome to my channel. મારી ચેનલમાં તમારું સ્વાગત છે દોસ્તો. આજે દોસ્તો જો આ દસવાળો નાનો ગલ્લો બી લીધો છે ગામમાંથી. હવે હું ગામની તમને બધી એક્ટિવિટી હું આજે બતાવું છું દોસ્તો. કઈ કઈ એક્ટિવિટી છે એ તમને બતાવીશ દોસ્તો. જો અમારે અમારા ગામમાં આમ આ અમારા ગામમાં ગામનો ચોરો છે દોસ્તો. બધું તમને બતાવીશ. હા, લવજી પટેલ તો પેલી બાજુ.
નવજીભાઈ પટેલ. પેલી બાજુ.
હમ દોસ્તો જો દોસ્તો, આ હું તમને બતાવીશ દોસ્તો ગામ. જો દોસ્તો, આ સતી માતાનો ઇતિહાસ છે. આ હું તમને દૂરથી નજીકથી બતાવું છું દોસ્તો. જો દોસ્તો, આ સતી માતાનો ઇતિહાસ છે, બહુ જૂનો ઇતિહાસ છે દોસ્તો. દોસ્તો જો દોસ્તો, આ દોસ્તો તો અમારે ગામની શાળા તમને બતાવું, પ્રાથમિક શાળા દોસ્તો. દોસ્તો, આ અમારી પ્રાથમિક શાળા છે, અમારા ગામની જ છે પ્રાથમિક શાળા દોસ્તો. જોયો દોસ્તો, આ અમારે ગામમાં આ અમારું ગામ છે દોસ્તો. ગામડું તો દોસ્તો બધાને ગમે, અમને બી ગમે, બધાને ગમે. ગામડું તો જોઈએ જ, ગામડા વગર તો નકામું છે દોસ્તો. દોસ્તો દોસ્તો જોયું ને, આ હું તમને આ તકતી બી બતાવીશ. આ તકતીમાં શું શું લખેલું એ બધું તમને બતાવીશ. આ તકતીમાં જોઈ લો દોસ્તો, આ અમારા કાકાનું પૂતળું બી છે દોસ્તો. જોયું ને, આ ચોરાની વચ્ચોવચ્ચ છે દોસ્તો. આ પૂતળું છે ને ચોરાની વચ્ચોવચ્ચ છે દોસ્તો. દોસ્તો હું તમને દોસ્તો, તમને મંદિર બી કે દોસ્તો હું તમને બતાવીશ. દોસ્તો જુઓ દોસ્તો, અમારે ગામમાં શું શું છે આવેલું. જો દોસ્તો, અમારા અહીંયા નવરાત્રિ અહીંયા થાય છે. અમારા ગામમાં દર વર્ષે અમારે નવરાત્રિ થાય છે દોસ્તો. હવે દોસ્તો, હું તમને મંદિર બી બતાવીશ. અમારા ગામમાં મંદિર કેવું છે એ તમને બતાવીશ દોસ્તો. મજા મજામાં દોસ્તો. આ અમારું હવે મંદિર થોડી વારમાં બતાવીશ દોસ્તો. દોસ્તો, અહીંયા જુઓ, આ અમારો મલા અમારા ગામમાં દરબારગઢ કહીએ છીએ. અમારા ગુજરાતીમાં આમ તો દરબારગઢ જ કહીએ છીએ અમે દોસ્તો. જોયું ને અંદર તો અંદર તો આ પરમિશન વગર અંદર નથી પેસવા દેતા દોસ્તો. હું દોસ્તો તમને બતાવીશ. આ અમારું દોસ્તો, જુઓ દોસ્તો, અમારું ગામનું મંદિર બી છે. બધા લોકો દર્શન કરવા આવે છે દોસ્તો. દોસ્તો, આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવતા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો.